ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના કાપોદ્રા વિસ્તારમાંથી ફરી એક વખત નાના બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરાયા હોવાની ઘટના સામે આવી છે. કાપોદ્રા ખાતે આવેલ મરઘા કેન્દ્ર પાસે રવિ પાર્ક સોસાયટીમાં રહેતો બાવીસ વર્ષીય નરાધમ પરેશ ચંદુ ગોહિલ દ્વારા દસ વર્ષના બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કર્યું હતું. નરાધમ યુવકે ગત રોજ બપોરના ત્રણ વાગ્યાની આસપાસ પાંચ વર્ષ અને બે માસના માસૂમ બાળકને દસ રૂપિયા આપવાની લાલચ આપી અપહરણ કર્યું હતું. બાદમાં કાપોદ્રાના સમજુબા કોમ્પ્લેક્સની દિવાલ પાસે લઈ જઈ તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું. નરાધમની હવસનો ભોગ બનેલા બાળકે પોતાની સાથે બનેલી ઘટના અંગે પરિવારને જાણ કરી હતી. પરિવારને જાણ થતાં જ પરિવાર ચોંકી ઉઠ્યું હતું અને પાંચ વર્ષના બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય સાંભળતા જ ચકચાર મચી જવા પામી હતી. જેને લઈ બનાવ અંગે પરિવાર દ્વારા તાત્કાલિક કાપોદ્રા પોલીસ મથકનો સંપર્ક સાધ્યો હતો અને સમગ્ર બનાવ અંગે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે બાળકની વાત સાંભળ્યા બાદ નરાધમ યુવક સામે પરિવારની ફરિયાદ નોંધી હતી. ત્યારે પોલીસે પરિવારની ફરિયાદને આધારે નરાધમ આરોપી પરેશ ગોહિલ સામે ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી છે. જોકે હાલ પોલીસ દ્વારા નરાધમની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.